સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં? તો અટાણે 8 થઈ ગયા ને વાહિંદા થઈ ગયા, વાહિંદા નખવી ને ફૂલગર ગયા દૂધ મૂકવા ને ઘેરે થઈ ગયો. હવે ખીરામણ ને એવું બાકી છે ને ઘઉંનો ક્યારો છે વાટવાનો. તેથી ફૂલગર વાટતા હતા તે અધૂરો રહી ગયો ક્યારો ને અમારે ખોટકાણી મોટર, જો ક્યારો વટાઈ જાય ને તો મોટર નીકળી જાય ને મોટર કાઢ્યા પછી હવે મોટરમાં શું દુઃખ હોય એ હવે કાઢે તો ખબર પડે. ને પાછી અમારે પાણીની કાંઈ થાય, ઘેરે કાંઈ થાય પાણીની. ને આ કુંડો મોટો છે એમાં તો અમારે રાંભી ફોઈના એના બોરનું પાણી આવે, લાઈન નાખલ છે હરોહર. ને ઘઉંમાં તો પાણી વારી મૂક્યું, જો મકાઈમાં વારવાનું હોય પછી વાઢિયામાં વારવાનું હોય, બકાલું છે ને ઘેરે પીવામાં પાણી જોઈએ. એટલે ક્યારો વઢાઈ જાય ને તો આરો આવે. તો હીરામણ કરી લઈ ને ઘડીક વાર ફૂલગરને ટેકો દઈ. ને આ પાડીને છે ને લગભગ બીબડી નથી મૂકી, તો થોડીક મૂકી દઉં ફેરા ફેર. જો એ ડોકાય, જો ઠેકડા ઠેકડ થઈ. જો હાલ ખાવા માંડ.
રામ રામ સીતારામ મિત્રોને. દૂધ મૂકી આવ્યો ને સા પાણી ડોઝ મારી લઈ પાછો, સા પાણી ડોઝ મારીને પછી આગળ વધીએ, ઢોરનું કરીએ બધું ધીરે ધીરે. કે ટેકો થઈએ ફૂલ નશો ચડી જાય ને પછી થોડા ઘઉં છે હજી વાઢવાના, ઘઉં વઢાઈ જાય, દેવલી આવી જાય વાઢવા, ઘડી ટેકો દે ને તો ક્યારો વઢાઈ જાય તો પછી મોટર નીકળી જાય, પાણી વગર મરી જાય આવા.
ના ના, આવી હું વાઢવા લાગી.
વઢાઈ જાય તો મોટર નીકળે ને વેલેરી. હાલો સા પાણી પી લઈ, ડોઝ મારી લઈ પાછો બીજો ત્રીજો.
હાલો મિત્રો, હીરામણ કરી લીધું. હીરામણ કરીને અમે ને ફૂલગર જઈશ હવે. ઘઉંનો ક્યારો હે ને અધૂરો તો વાઢવા જાય, ઘડીક વાર ટેકો દેવરાવું ને તો વઢાઈ જાય ને ક્યારો વઢાણા પછી તો મોટર નીકળીએ. ને આજે અમારે કૃષ્ણાનો જન્મદિવસ છે. જન્મદિવસ છે, એક ફેરે 13-14 વર્ષની હતી ને તો અહીંયા કૃષ્ણનો બર્થડે ઉજવ્યો હતો. હવે કંઈ આજ કંઈ બર્થડે કે નથી ઉજવવાનો કે બર્થડે પાર્ટી નથી કરવાની થતી, પણ
સિસ્ટમ થઈ ગઈ નહીં, આપણા જમાનામાં કંઈ હતું નહીં.
આ કંઈ નહોતું હો.
અટાણે તો બધા સ્ટેટસ મૂકે ને જન્મદિવસ હોય ત્યાં.
ફોન જ નતા આપણા વેલામાં તે
ટપાલે કામ હાલતું મિત્રો.
ટપાલ મોકલતા, લખતા. હવે અટાણે તો ફોનમાં કાં સેકન્ડમાં.
કંઈ પણ સંદેશ દેવો હોય તો ટપાલમાં આવતો.
ટપાલમાં શેર દઈએ વાવડ ભોગાઈ ગયા. અટાણે તાત્કાલિક આમ સેકન્ડમાં બેઠા હોય તો ફોન આવી જાય હરુભરું.
ચાલો મિત્રો, ઘઉં આવી ગયા તો ક્યારો જાજો ને.
ફટાફટ દેવલી ટેકો દેવા તો વઢાઈ જાય.
એ સારું થયું ને ઘડીક હું આવી ટેકો દેવા લાગુ એમ. જો એટલો ક્યારો હે, આ બોર છે ને, જો લાઈન દેખાય ને ત્યાં સુધી વાઢવાનો હે. હાલો ફૂલગર મંડ્યા વાઢવા ને હું અહીંયા ઘડીક ફોન મૂકી દઉં, ફટાફટ મંડી વાઢવા.
ફોનમાં જો તમે વધારે રાખો લગે તો શૂટિંગ ઉતારે હજી વાર લાગશે, શૂટિંગ ઉતારે રાખશે.
એ કે દેવલી તો ફોન વાહે છે એ કે
શૂટિંગ ઉતારે, હું વધારે રાખો, મારે જ વાઢવો પડ્યો મિત્રો. એ પાછી કે કાલો મારે રસોઈ કરવી તો ઘેર ભાગી જાય પાછી રસોઈ કરવા.
રસોઈને હજી વાર છે. ઘઉંનો ક્યારો વઢાઈ ગયો ને હવે વાઢવાની છે અમારે લીલી જવાર. અમારા હેતના ભાગના ક્યારા વઢાઈ ગયા ને અમારા ભાગના જે ક્યારા હતા ને બે, એ અમે રાખી દીધા ભીહુંને લીલે લીલા ખવડાવવા. ને જવારે ઝીણકી ઝીણકી છે, કંઈ બહુ મોટી મોટી નથી, પૂરાય વરે એમ નથી, એટલે ભીહુંને એમ કે નાખી દઈએ. ને અટાણે લીલાની એ તાણ છે. તો હાલો ફટાફટ વાઢી લઈએ ને પછી જઈએ ઘેર. તો જો ફૂલગરતા વાઢવા માંડ્યા.
મિત્રો, તો ક્યાં જોગનો વાટો અડધી કલાક દોડવા ખાવા ઝાડવા આમ કોક કોક હોય.
જો માંડવી છે રૂપારી.
આમાં નીકળે ઝાડવા કોક કોક મઠડીના હોય ને ઈ છે.
એમાં દાણા થઈ ગયા હોય હો અટાણે.
દાણા હારા થઈ ગયા.
જો ફૂલગર માંડ્યા વાઢવા. હાલો ફટાફટ માંડી વાઢવા.
અટાણે મિત્રો આવી બોર ખાઈ ખાઈને હવે માં બોરડીમાં આખા બોર સાફ કરી નાખ્યા. પોરો ને બોરડી બધી કાપી નાખો ને એટલે તો કાંઈ નહીં, તો ન ખોટી થાય, નકર બોરમાં બહુ ખોટી થાય. ખાધા જ રાખે. મોટી તો હમણાં બોરડી કાપી નાખી, આ ઝીણી કેરી કાપી નાખીએ ને તો ન વાંધો આવે.
એમ કે બોર ખાધા રાખે.
તો બોર ન ખાય એમ. કાંઈ ગાય ગા ભાઈ એ વાતે અડધો ક્યારે વાઢ્યો મેં તઈ બોર ખાઈને આવી છે. આગળ આવું આવું તમે વઢ્યા રાખો જરા ફટાફટ એમ.
બે ભારી વાઢી લીધી જવારની ને ફૂલગર તો ધીરા ધીરા એટલે આવે વાહે. કયું કયું ના વાટતા હતા ને બે ભારી થયું. પારવી બહુ છે, કંઈ બહુ મળતર નથી કરતી. હાલો તો હજી રસોઈ બનાવવાની બાકી છે. કૃષ્ણાએ રોટલા તો બનાવી લીધા છે ને કેટલા વાગ્યા કંઈ ખબર નથી. હાલો પૂગી ગયા ઘેર.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો હે ને, આજ મારો જન્મદિવસ છે. તો આજ મારી માં કંઈક મીઠાઈ કે એવું કંઈ બનાવી છે.
ના, ના, બનાવો.
જન્મદિવસ છે મારો, તે કંઈક મીઠાઈ બનાવી છે, ખવડાવી છે. અમે જો કેક કે એવું કંઈ ત્યાં નથી કાપતા. એ હરખ નથી, એક ફેર અવાડવો હતો, એ મારો પૂરો કરી દીધો મારી માએ, મારા પપ્પાએ, બધાએ. હવે છે ને કંઈક મીઠાઈ બનાવીને ખવડાવી છે હારામાં હારી. મને
બનાવવી જ જોઈએ ને.
ને હું નાહી ધોઈને તૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગઈ. તો આપણે ભગવાનને ધૂપ દીવા કરી દઈએ. આજ મારો જન્મદિવસ છે તો દીવો કરી દઉં. હાલો તો હવે અગરબત્તીને ધૂપ દીવાન કરી દઈએ આપણે. એ પછી જન્મદિવસ છે તે એવું તો કંઈ ન હોય, બધાયને હોય એ રીતના કે જન્મદિવસ છે તો આજ પોરો ખાવાનો કે ક્યાંય ફરવા જવાનું કે આગળ રોટલા તાવડી મૂકીને આવી રોટલા કરવા આગળ બેસી જાય.
અમારે બનાવવો ગાજરનો હલવો. કૃષ્ણાનો છે ને આજ છે જન્મદિવસ. તો ગાજરને ખમણી લીધા, ખમણીને પછી એને નિતારીને પાણી કાઢી લીધું, પાણી કાઢીને પછી એને પેલા સાતળી લીધા, સાતળી પછી ઘી નાખી દીધું. ને હવે નાખી દઈ હું ખાંડ, પછી નાખ્યું દૂધ, પછી નાખ્યું કાજુ બદામ. તો હાલો તમે બધા હલવો ખાવા. ને મેં કહી દીધું કે અમે આ વસ્તુ નાખ્યું. ને બની જાય ને એટલે પાછો બતાવી હું હો.
બતાડી હું ખાવા બરાઈ.
ખાવા બરાઈ ગયું હશે ને? હા, ભૂલાઈ ગયું.